ઓલું મેં દ્રષ્ટાંત દીધું હતું ને કે નગર શેઠ કે મારાથી ભજન નથી થતું ને કથાય સંભળાતી નથી, અને તમે કથાય સરસ કરો છો ને ભજન કરો એનું કારણ શું? તો એ નગર શેઠને મહાત્માએ કીધું કે એનું કારણ તને જણાવી દઉં કે તારું સાતમે દિવસે મૃત્યુ છે. હવે તારે કથા સાંભળવી કે ભજન કરવું કે ન કરવું એ તારી ઈચ્છાની વાત છે. તને ભજન સાંભળવું કરવું ગમતું નથી, કથા સાંભળવી ગમતી નથી, પૈસા જ ભેગા કરવા ગમે છે ને? બોલે હા, મને આમાં રુચિ નથી થતી. રુચિ કરવા માટે શું કરવું? ત્યારે સંતે કીધું રુચિ થાય પણ પહેલાં આ કામ કર, તારે જે વ્યવસ્થા કરવી કરી લે, તું સાતમે દિવસે ગુજરી જવાનું છે. આજે રવિવાર છે, શનિવારે તું ગુજરી જવાનું છે. એટલે એને પસીનો વળી ગયો અને તરત જ દોડતો દોડતો ઘરે ગયો. ઘરે જઈને બધા છોકરાઓને બોલાવ્યા, બધી દીકરાની વહુને બોલાવી અને એને એમ કીધું કે આ મોટા છોકરાનો ભાગ, આ નાના છોકરાનો ભાગ, આ એનાથી નાના છોકરાનો ભાગ, આ એનાથી નાના છોકરાનો ભાગ. બધાને કીધું હવે તમને સંતોષ છે? મારી પાસે કાંઈ હું રાખતો નથી, આ બધું જ સોનું ને ચાંદીને હીરાને માણેકને રોકડા રૂપિયાના બધા પ્લોટને દુકાનો, આ બધી વસ્તુ હું તમને આપી દઉં છું, મારે કાંઈ જોતું નથી. ભાગ પાડી દીધા અને પોતા પાસે કાંઈ રાખ્યું નહીં. અને પછી શાંતિથી ભજન કરવા બેસી ગયા. સાત દિવસ સુધી નામ જપ્યું અને હૃદયથી નાભીથી. સાહેબ, ઘણી વખત આપણે છે ને સુખના આમ ડુંગરા, સુખ સુખના ડુંગરા હોય ને ત્યારે આપણે ડગલું હાલીએ નહીં, આપણે કોઈક લાડ લડાવે ડગલું હાલીએ નહીં. હે, જુવાન માણસ હોય પણ કોઈક હાથ પકડે ને ગાડીમાં બેસવા ટાણે હાથ પકડે, નહીં તો જુવાન માણસ હોય એને બધા લાડ લડાવે. પણ એ તો માથે આવી વેળા આવી નથી એટલે. પણ જો સિંહ વાહે દોડે ને અને આજુબાજુમાં હાથ પકડવાળું કોઈ ન હોય ને તો પોતે દિવાલ ઠેકી જાય, એટલી અડપ આવી જાય. એમ માથે આવ્યા વિના કોઈ દિવસ જ્ઞાન થતું નથી, યાદ રાખજો ખાસ. માથે પડ્યા વિના કોઈ દિવસ જ્ઞાન થાય નહીં. આ વ્યક્તિ નગર શેઠ છે, આટલી બધી સમૃદ્ધિ છે અને કોઈ દિવસ સત્સંગમાં કે નામ સ્મરણમાં ક્યારેય રુચિ ન રાખી. પણ સંતે એમ કીધું કે તારું સાતમે દિવસે મૃત્યુ છે, એટલે તરત જ બધાના ભાગ પાડી દીધા. મારી પાસે કાંઈ છે નહીં, હવે મારું મોત બગાડતા નહીં, મને કોઈ બોલાવતા નહીં, હવે તમારે ને મારે કોઈ સંબંધ નથી, હવે મને ભજન કરી લેવા દ્યો. હરિસ્મરણ કરવા બેસી ગયા. સાત દિવસ સુધી અંતરથી નાભીથી અવાજ કાઢ્યો અને હરિને પુકાર કર્યો અને ભગવાનનું ભજન કર્યું સાત દિવસ સુધી. સાતમો દિવસ પૂરો થઈ ગયો, આઠમો દિવસ આવી ગયો, પાછો રવિવાર આવ્યો, મયરો નહીં.
એટલે સંત પાસે ગયો. સંતને કીધું કે તમે તો કહેતા હતા કે સાત દિવસ સુધી, સાત દિવસમાં મરી જાઓ શનિવારે, હું તો આ રવિવાર થઈ ગયો, હું જીવતો છું, મેં તો બધી બધી સંપત્તિ આપી દીધી છોકરાઓને. તો તે પ્રશ્ન પૂછ્યો હતો ને એનો મેં જવાબ દીધો હતો. તેમ કીધું હતું કે મને કથા સાંભળવી ગમતી નથી, મને નામ સ્મરણ કરવું ગમતું નથી, અને તમને આ બધું ગમે છે ને મને એમાં રુચિ લાગતી નથી, એનું કારણ હું? તે પ્રશ્ન એવો પૂછ્યો, એના ઉત્તરમાં મેં આ લીલા કરી, મેં તને દ્રષ્ટાંત આપ્યું, શીખ આપી કે જ્યાં સુધી પકડી રાખે છે ને ત્યાં સુધી કથાય ન ઉકલે અને ત્યાં સુધી નામ સ્મરણ પણ નથી ઉકલતું. બધું છોડી દો, બધું બધું આપી દીધું, પછી સાત દિવસ કેમ ગયા? તો કે એક ધારો ભજન કર્યું છે, ભાવપૂર્વક, શ્રદ્ધાપૂર્વક, દિલથી ને હૃદયથી ભજન કર્યું છે. તો કરવાનું કારણ શું? તો મોતને દેખી ગયો તો. એટલે સંતે કીધું કે બેટા, જેમ સાતમે દિવસે તને મૃત્યુનો ભય લાગી ગયો, એમ દરરોજ મૃત્યુનો ભયને તું યાદ કરીશ ને એટલે કથા સાંભળવી ગમશે અને નામ સ્મરણ કરવું ગમશે. મૃત્યુની કોઈ તિથિ નથી, એ અતિથિ છે. મૃત્યુ અતિથિ છે, ક્યારે આવે એનું કોઈ નક્કી નહીં. એટલે દરરોજ મોત આવે છે એ યાદ કરીને ભજન કરવું એટલે ભજનમાં રુચિ લાગશે, કથા સાંભળવી ગમશે, ભગવાનની લીલાઓ બધી ગમશે, આંખમાંથી અશ્રુ પડશે, ભગવાન ઉપર પ્રેમ થશે. મૃત્યુને દરરોજ યાદ કરો. બીજું કે અમૃત કરતા કથા અમૃત વધારે કિંમતી છે. એનો સચોટ પ્રસંગ અત્યારનો છે. સુખદેવજી વ્યાસપીઠ ઉપર બેઠા છે અને ઇન્દ્ર હાથમાં સુવર્ણનો કુંભ લઈને આવ્યા અને પાછળ દેવતાઓ હાથ જોડીને સુખદેવજીને પ્રાર્થના કરે છે, અમે સ્વર્ગના દેવતાઓ છીએ અને હું ઇન્દ્ર છું, મારા હાથમાં અમૃતનો કુંભ છે અને તમારી પાસે એટલા માટે આવ્યા છો કે તમે આ શ્રીમદ ભાગવતની કથા અમને સંભળાવો અને અમારી પાસે જે અમૃત છે એ તમે આ પરીક્ષિતને આપી દો. સોદો કરવા આવ્યા છે, વેપાર કરવા આવ્યા છે. બધી જગ્યાએ વેપારની વાત ન હોય સાહેબ. આ બધું મારી કથા તમને ઊંધી લાગશે, છે હવરી પણ અજ્ઞાનતાને કારણે ઊંધી લાગશે, બધું ઊંધું લાગશે. આધ્યાત્મિક માર્ગનું બધું ઊંધું લાગે. આ જગતમાં લૂંટી લેવા મજા નથી, લૂંટાઈ જવા મજા છે. એટલે આ વાત ઊંધી છે, નહીં તો છે હવરી, છે સાચી. કોઈ આપને લૂંટી લે ને આપણે લૂંટાઈ જાય, કોઈ આપણે છેતરી લે ને આપણે છેતરાઈ જાય, તો ઠેકડા મારવાના. આપણે નથી છેતરાણા, એને એની જાતને છેતરા છે. આપણે નથી છેતરાણા, એ છેતરાઈ ગયો છે. કોઈને છેતરવા મજા નથી, છેતરાઈ જવા મજા છે. લૂંટવામાં મજા નથી, લૂંટાઈ જવા મજા છે.